જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત Devrajbhai Gadhvi ઉપલેટા. આજે સોશિયલ મીડિયામાં એક વિવાદિત વિડીયો છે એ ચાલે છે, જોયો છે, બહુ દુઃખ થયું છે. 60 વર્ષે આ માણસની બુદ્ધિ છે એ ભ્રષ્ટ થયું એવું રાખે છે, નકર આવી ભૂલ ન કરે. આપણે બધાય એક ઉજળી પરંપરામાંથી આવીએ છીએ, ઉજળી પરંપરા આપણી રહેલી છે. ચારણોના ઇતિહાસ હલ્દી ઘાટીથી લઈ અને ભૂચર મોરી લગીના લખાયેલા છે. ચારણને દોઢ સુરો કીધો છે. આપણી દરેક જગદંબાઓ ક્યાંક ને ક્યાંક કોકની કુળદેવી તરીકે પૂજાય છે. આ બફાટ જે કરે છે એની કુળદેવી પણ કોક ચારણ જગદંબા આવી છે. એટલે આવા કૃત્યોને કોઈ દી સહન ન કરી શકીએ. પણ એક યાદ રાખવું આપણે, જેમ ગિરીશ આપાનો વિડીયો મેં જોયો, આપાએ જેમ કીધું, ગિરીશ આપા એટલે મઢડા, એનો હુકમ માનવો કે બે સમાજ વચારે વૈમનસ્ય પેદા ન થાય. એક માણસે ભૂલ કરી છે, 100% એની સામે પગલાં લેવા જોઈએ. કાયદાકીય રીતે જે રીતે જોગવાઈ છે, આજે આવો વાણી વિલાસ કોઈ પણ સમાજ વિશે કોઈ ન બોલી શકે, આપણે એના પગલાં ભરવા જ જોઈએ. પણ આપણા આગેવાનોએ જેમ કીધું એમ કે સમગ્ર સમાજને આમાં વૈમનસ્ય પેદા ન થાય. એક માણસે ભૂલ કરી છે, સમાજે ભૂલ નથી કરી. અને આહિર સમાજને આ ગમે પણ નહીં, જે ચારણને જાણતો હોય તો આ ન ગમે. એ ભૂલ છે, એ માફીને પાત્ર નથી. એની સામે જે કંઈ કાયદાકીય પગલાં ભરવા પડે એ આપણે આપણા વડીલો જે રીતે કહે એ રીતે આપણે ભરશું. 100% ની વાત છે. બસ ભગવતીને પ્રાર્થના કરીએ સૌને સદબુદ્ધિ આપે. અને આહિર સમાજના આગેવાનોને એને પણ એક વિનંતી છે કે આવા કૃત્યો દોબારા ન થાય. તમારી પણ ફરજ બને છે કે આવું જ્યારે જ્યારે કંઈક આવું બને છે ત્યારે દરેક સમાજના આગેવાનો છે આમાં આવ્યા છે, તમે પણ આમાં ઉતરી અને આવા માણસોને બીજી વખત ભૂલ ન કરે એવું આ બધાની ફરજ રહેલી છે. ભગવાન બધાને સદબુદ્ધિ આપે. જય માતાજી.